નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકાએ કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર દબાણ ઉપર પાલિકાએ કાર્યવાહી કરી છે. શહેરના તિઘરા અલીફનગર વિસ્તારમાં પાલિકાનું બુલડોઝર ચાલ્યું. દબાણકર્તાને નોટિસ આપ્યા બાદ પાલિકાએ આ બુલડોઝર ચલાવ્યું. ટીપી રોડ ખુલ્લો કરવા પાલિકાએ આ બુલડોઝર ચલાવ્યું હતું.
કામ કહે છે બેનનો પાર્ટીને કહો છો, નુકસાન બેનોને આપો તો એકને શું કામ?
એ તો બધાની સામે કાર્યવાહી થશે, બરાબર?
આ તો કાર્યવાહી પહેલે એ લોકોની કરો કરશો, પછી અમે કરશું.
ખોટી આર્ગ્યુમેન્ટ નહીં કર. ના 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 ના, એવું ના, એવું એવું ના આવે ભાઈ.
આ તો કઈ બોલતા નહીં મળે એટલે તમે કરી બેઠા છે. સીધી વાત છે ને સાહેબ?
ગેરકાયદેસર છે ને એવું કરવાનું છે તો પછી તો પછી એ બધું તૂટી જશે, બધું તોડી નાખશે.
હા, તો આ લોકોને ગેરકાયદેસર, મારું ગેરકાયદેસર તોડ નાખો. આ લોકોને બી તોડે સામે અમારું તોડશે તો એ લોકો બી તૂટશે, તો અમારું તોડ્યું, બરાબર સાહેબ?
આ ભાઈ છે ને અત્યારે જ આ ચૂનો મારેલો છે ને, કઢાવી નાખો.
હા, કોઈ વાંધો નહીં, હમણાં તોડો તો એ લોકોને બી હમણાં તોડી નાખો.
હા, પોલીસ પ્રોટેક્શન બોલાવી લો.
હા, પોલીસ પ્રોટેક્શન અમે બી બોલો તોડો, બરાબર? નહીં કીધું મેં બોલ્યો એક બી સાહેબે તમે કીધું મને કોઈ વાંધો, સાહેબ તમે કીધું મને
તું યાર છે ને ક્યાંય ગેરકાયદેસર દબાણ કરવાનું જોતો નથી, તો પછી યાર તું આર્ગ્યુમેન્ટ, તને તો આર્ગ્યુમેન્ટ કરવાનો ક્યાં અધિકાર જ છે યાર?
ગેરકાયદેસર અમે કર્યું છે તો એ લોકો બી કર્યું છે. અમારો અધિકાર નહીં મળે, એ લોકોનો અધિકાર છે, બરાબર?
તો પછી દબાણ દબાણ તે કરેલું છે કે નથી કરેલું?
ના ના, અધિકાર એ લોકોનો છે, અમારો.
નગર વિસ્તારના કેટલાક રહીશો દ્વારા નગરપાલિકાને લેખિતમાં રસ્તા પર દબાણ બાબતે ફરિયાદ મળી હતી, જેના અનુસંધાને નગરપાલિકા દ્વારા આજરોજ અલીફનગર ટીપી રોડ પર જે હંગામી દબાણો કરવામાં આવેલા છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને આવનારા સમયની અંદર જે અન્ય દબાણો છે એમને પણ નોટિસો આપીને આ રસ્તા પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એમાં કોઈ ઇસ્યુ નથી. જે રસ્તા પર જે અડચણરૂપ દબાણો છે એ જે દબાણો છે એ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને આ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અલીફનગરના જે રહેવાસીઓ રહેવાસીઓ છે એમની જે રજૂઆત હતી એના અનુસંધાનમાં કરવામાં આવી રહી છે. અને જાહેર ટ્રાફિકને અડચણરૂપ હોય, ટીપી રસ્તા ઉપર જે દબાણો હોય એ દબાણો નિયમ અનુસાર દૂર થાય તે દિશામાં નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હા, જે રસ્તામાં જે અડચણરૂપ ટ્રાન્સફોર્મર હોય કે ડીજીવીસીએલના પોલ હોય એ પણ શિફ્ટિંગ કરવા માટે ડીજીવીસીએલને વિનંતી કરવામાં આવશે અને શિફ્ટિંગ કરવાની કાર્યવાહી કરાવી લેવામાં આવશે.